સરસ મજાનું ચોમાસું દેશભરમાં જામ્યું છે અને લોકો પિકનિકના પ્લાનિંગ કરી રહ્યા છે, ત્યારે વરસાદમાં ભીંજાવું, મોજ મસ્તી કરવી કોને ન ગમે? પણ શું તમે વિચાર્યું છે કે વરસાદનું પાણી પી શકાય ખરું? આપણામાંથી અનેક લોકો આ શુદ્ધ ચોખ્ખું દેખાતું પાણી પી શકાય છે એવું માને છે, પરંતુ જો તમે પણ આવું માનો છો તો જરા થોભી જાઓ, કારણ કે હકીકત કંઈક અલગ જ છે, જેના વિશે આજે આપણે વાત કરીશું. ત્યારે ચોમાસામાં વરસાદનું પાણી પીવાલાયક હોય છે કે નહીં, આ સવાલનો જવાબ નવ્વાણું ટકા લોકોને ખબર જ નથી. અને આજે આપણે આ પાછળનું ગણિત સમજવાનો પણ પ્રયાસ કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ચોમાસું આવે કે પિકનિક અને મોજ મસ્તીનું પ્લાનિંગ પણ ચાલુ થઈ જાય, પરંતુ પિકનિક અને મોજ મસ્તીના પ્લાનિંગ તો ઠીક, પણ હવે પ્રશ્ન એ છે કે શું વરસાદનું પાણી સીધું પીવું જોઈએ? સૌ કોઈ તો એવું વિચારે છે કે આ તો સાફ પાણી જશે, સીધું પીવું જોઈએ. ત્યારે નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર ડિસ્ટિલ્ડ વોટરને સાફ પાણી કહેવામાં આવે છે, કારણ કે વરાળથી બનાવવામાં આવે છે અને આ જ કારણ છે કે આ પાણીની અશુદ્ધિઓ દૂર થઈ જાય છે. હવે વરસાદનું પાણી ધરતી પર વરાળ થઈને જ વાદળોમાં જમા થાય છે અને ત્યારબાદ વરસાદ તરીકે ધરતી પર પાછું ફરે છે. આવી સ્થિતિમાં ચોમાસામાં વરસાદનું પાણી પી શકાય એવું અનેક લોકો માને છે, પરંતુ હકીકતમાં એવું નથી. એવું કહેવાય છે કે વરસાદનું પાણી પણ ડિસ્ટિલ્ડ પાણીની જેમ વરાળ થઈને વાદળમાં ભેગું થાય છે, તો પછી આ પાણી કેમ શુદ્ધ પીવા લાયક નથી? તો આ સવાલનો જવાબ કંઈક આવો છે. તો ડિસ્ટિલ્ડ વોટરને ખુલ્લી જગ્યાઓમાં નથી તૈયાર કરવામાં આવતું, એટલે કે તે સુરક્ષિત છે. અને જ્યારે ચોમાસાનું પાણી વાદળમાં કણ તરીકે ભેગું થાય છે અને જમીન પર આવે છે ત્યારે તેમાં અશુદ્ધિઓ હોય છે. જ્યારે આ વરસાદ સ્વરૂપે આ પાણી ધરતી પર પડે છે ત્યારે તેમાં ધૂળ, માટી, ઝેરી ગેસ, કીટાણુ વગેરે પણ પડે છે અને આજકાલ તો પ્રદૂષણનું પ્રમાણ પણ વધ્યું છે. અને આ જ કારણ છે કે ચોમાસાનું પાણી સીધું પીવા લાયક રહેતું નથી. તો વરસાદનું પાણી ભલે સાફ દેખાતું હોય પણ તેને પીવું ન જોઈએ, કારણ કે તેમાં પાણીમાં અશુદ્ધિઓ નરી આંખે જોઈ શકાતી નથી અને તપાસ બાદ ખબર પડે છે. તો આપણા વડીલો આપણને ચોમાસાના પહેલા વરસાદમાં નહાવાની પણ ના પાડતા હતા અને બીમાર પડી જવાનો ડર બતાવતા હતા. અને એનું કારણ એ જ છે કે વરસાદના પાણીમાં વાતાવરણની ગંદકી, પ્રદૂષણના કણ હોય છે, જે શરીરને બાહ્ય અને આંતરિક રીતે નુકસાન પહોંચાડે છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.